ભાવનગર જિલ્લાના શિહોર નગરપાલિકાના ડમી કર્મચારી કાંડને પગલે હવે પોલીસ ફરીયાદ નોંધાવવામાં આવી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર ઋષિભાઈ ચંદ્રકાંત દવે દ્વારા પોલીસ ફરીયાદ નોંધાવાઈ છે. શિહોર નગરપાલિકામાં 20 જાન્યુઆરી 1924થી 20 ઓગસ્ટ 1924 સુધી હાજરી પૂરીને પગાર મેળવવાનો મામલો ઉજાગર થયા બાદ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ડમી કર્મચારી અરુણ કાળુભાઈ ગોહેલ, અશ્વિનભાઈ રામભાઈ મિયાત્રા અને ભરતભાઈ ગોવિંદભાઈ ગોહિલ સામે ફરીયાદ નોંધાવી છે. જો કે પોલીસ દ્વારા ત્રણેયની અટકાયત પણ કરી લેવામાં આવી છે. ડમી કર્મચારી ડંકી વિભાગમાં વાલમેન તરીકે પગાર મેળવતો હતો.
ઓકે.